જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે સંતોષી જીવન. વાત છે મહામના એવા મદન મોહન માલવીયજીના પિતાની. તે એકદમ સરળ સ્વભાવના અને સંતોષી બ્રાહ્મણ હતા. હંમેશા ભગવાનનું કાર્ય કરતા અને સંતોષમાં પોતાનું જીવન પસાર કરતા. એમને કારણે જ કદાચ તેમનો પરિવાર ગરીબ પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યો હતો. ક્યારેક તો એવું બનતું કે ઉપવાસ કરવો પડતો, પૂરતું જમવાનું પણ મળતું નહીં. એક દિવસ તેમના પત્નીએ કહ્યું કે આપણે તો ઠીક ઉપવાસ કરી લઈએ, પણ બાળકોનું શું? ત્યારે તેઓ કહેતા કે એમની ચિંતા નહીં કરવાની, ભગવાન સંભાળી લેશે. ભગવાન એક કથા આપશે, એ કથામાંથી દ્રવ્ય મળશે તો એમાંથી આપણું ઘર ચાલશે. પણ સ્વભાવ એવો કે કોઈને કહે નહીં કે તમે કથા કરો. ક્યારેય સામેથી ચાલીને એ કથા કરવાનું ન કહેતા. જો કથા આવે તો કથા કરવા જાય. દિવસો પર દિવસો જવા લાગ્યા, કથા આવતી નથી અને પરિવારની ભૂખ આમ જ ચાલી રહે છે. તેમના ઘરની બાજુમાં એક ખત્રી પરિવાર રહેતો હતો. તે તેમની પરિસ્થિતિ જાણતો હતો, પરંતુ મદન મોહન માલવીયજીના પિતાજીએ કહેલું કે કોઈએ કોઈ પાસેથી દાન ન લેવું, એવો આદેશ આપેલો કે કોઈ પાસેથી આપણે મફતનું લઈએ ને એ અણહકનું છે, એ તમારે ન લેવું, મહેનત કરીને મળે તો જ લેવાનું છે. આથી તેમના પત્ની ગભરાતા કે કેમ લેવું, પરંતુ પેલા પરિવાર પાડોશી તેમને દાળ ને એવું આપી જતા. સંકોચે એ લઈ લેતા, ડરના બીકે ધીમે ધીમે એમાંથી કંઈક મેળવી અને બાળકોને જમાડતા. આ રીતે તેમનું જીવન ચાલતું હતું. એક દિવસ કથા આવી અને એ પંડિતજી કથા કરવા માટે ગયા. સુંદર મજાની કથા સંભળાવી. યજમાને તેમને 5 સહસ્ત્ર રૂપિયા આપ્યા. આટલા બધા રૂપિયા જોઈ અને મદન મોહન માલવીયજીના પિતાજી આટલા બધા રૂપિયા બ્રાહ્મણને શું કરવા એમ કહી અને જે રૂપિયા હતા એ બહાર નીકળી ત્યાં રહેલા ગરીબ લોકોને વેચી દીધા અને આમ જ પોતાના ઘરે ગયા. બીજા લોકો કેવા લાગ્યા કે તમારી પરિસ્થિતિ આવી છે છતાં રૂપિયા વેચી કેમ દીધા? તો કે એક બ્રાહ્મણને આટલા બધા રૂપિયા શું કરવા, એટલે બાકીના બધા રૂપિયા મેં આપી દીધા, ખાવા પૂરતા મારી પાસે રૂપિયા છે એ હું લઈ જઈશ. આમ આવો સંતોષી સ્વભાવ એ મદન મોહન માલવીયજીના પિતાનો હતો અને હંમેશા આ જ રીતે જીવનની અંદર તે પસાર થયા. એટલે જ કદાચ મદન મોહન માલવીયજી મહાન વ્યક્તિ બની શક્યા, કારણ કે નાનપણમાં જ તેમને આ પરિસ્થિતિ, આ સંસ્કારમાંથી તેમનો જન્મ થયો હતો. વંદન છે તેમના પિતા અને એ બાળક જે મોટા થઈને મદન મોહન માલવીયજી બની દેશનું સુંદર મજાનું કાર્ય કર્યું.